અત્યારે હાલ તમે આમાં કેટલા પાકોનું વાવેતર કરેલું છે?
આ દવા 10 પરની અર્થ છાંટ્યું ને પછી કપા વળ્યો, એટલે મને પછી વિશ્વાસ બેસી ગયો કે ના થાય તો ખરું જ તે. ખરાબ વેચાણ કરવું આપણે ચૂડા માર્કેટમાં, એમાં આજની લગીનમાં આપણી કે એકેય પૂળી પડી નથી રહી ગયા.
બરોબર.
એટલે ત્યાં બધું સાંભળ્યું, એટલે મને થોડોક શોખ તો હતો ને હાન પડે ને એટલે એમ થઈ જાય કે ખાલી એક જ ઉછરી હતી, પણ એને કેળા સામો આવ્યા આવડા લાંબા. 5 વર્ષથી આ આખો ભાગ રહ્યો ને એમાં કોઈ દી કેમિકલ કે કોઈ વાપર્યું જ નથી.
બરોબર. અને આ કેળું ને એવું. નમસ્કાર દર્શક મિત્રો, તો આજે આપણે ચોકડી ગામે એટલે કે ચુડા તાલુકામાં જે ચોકડી ગામ આવેલું છે ત્યાં કણે છીએ અને આપણી સાથે જે ખેડૂત છે તે પ્રાકૃતિક ખેતી કરે છે. તો સૌપ્રથમ કહીશું કે આપણે તે પોતાનો પરિચય આપે.
મારું નામ ઈશ્વરભાઈ ગોવિંદભાઈ ચૌહાણ, ગામ ચોકડી, ચુડા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો.
બરોબર. તો ઈશ્વરભાઈ, તમે કેટલા ટાઈમથી પ્રાકૃતિક ખેતી કરો?
5 વર્ષ, આ પાંચમું વર્ષ પૂરું થઈ ગયું.
5 વર્ષથી. બરોબર. તો તમારે પ્રાકૃતિક ખેતી કરવી છે તેનો વિચાર તમને કઈ રીતે આવ્યો?
હું પહેલાં કેમિકલની દવાઈઓ છાંટતો ને હાન પડે ને એટલે એમ થઈ જાય કે કાંઈ છાંટવી જ નથી અને આમ કંટાળી જાય.
બરોબર. હમ
એટલે મને આમ અંદરથી જ એવું થઈ ગયું કે આ ધંધો ન કરાય, એની કરતાં કેમિકલ કરતાં કરાય. એટલે મેં એક વર્ષ જીરું કર્યું હતું, 2 એકરનું 5 મણ જીરું કર્યું કેમિકલમાં.
હમ
એ વર્ષ દવા આમ ખટકો બહુ રાખીને બધી કમ્પ્લીટ કર્યું ને ઉત્પાદન આવ્યું, પણ આમ શરીર આમ ઓલું થાય, આપણને મજા ન આવે.
હમ બરોબર, સાઈડ ઇફેક્ટ થાય.
હા, અને પછી મને અંદરથી જ એવું થયું કે આ કરતાં કેમિકલ કર્યું ઓલું બંધ કરી દેવી અને આ પ્રાકૃતિક કરી.
હમ બરોબર.
પછી એની વર્ષ ઉનાળામાં ઓલા જે ગૌકૃપા અમૃત બેક્ટેરિયા ઓલા આપણે શું એમનું નામ, એમનું સુરેન્દ્રનગર મિટિંગ હતી, એ મિટિંગમાં ગયા એટલે ત્યાં બધું સાંભળ્યું.
હા, બેક્ટેરિયાવાળા. હા હા.
એટલે મને થોડોક શોખ તો હતો અંદરથી કે આ કરતાં જો આ રીતે થાય સારું. પછી મેં તે દૂનું નક્કી કર્યું કે આ એક ભાગ હે 3.5 એકરનો, એમાં ટોટલ તે ધૂનું કોઈ દી નથી નાખ્યું. પહેલાં બેક્ટેરિયા વાપરતો, હવે એ બેક્ટેરિયા ઓછા હાવ, હવે જીવામૃત ને એ બધું વાપરું. પહેલાં શરૂઆત એક વરા તો બેક્ટેરિયા અને ઓલા આપણે ઓલી ઓર્ગેનિક દવા વેચાય ને એ દવા લાવીને ઓલું કર્યું.
હમ
પણ હવે એ નથી કરવું, હવે જાતે બનાવું દવા અને જીવામૃત ને એ બધું, અને દેશી ખાતર ને એ બધા નાખું.
બરોબર. તો સૌ પ્રથમ જ્યારે તમે શરૂઆત કરી, બરોબર, તો તમે સૌ પ્રથમ કયા કયા પાકનું વાવેતર કર્યું હતું પહેલા વર્ષમાં?
પહેલા વર્ષ તો કપાસ વાયો હતો અને આમાં હરગવો એ વખતે નહોતો વાયો.
કપાસ.
પહેલા વર્ષ કપા હતો. કપામાં મને પહેલાં જે ઓલો થ્રિપ્સનો આપણે એટેક આવે ને ત્યારે બહુ ઓલી થઈ.
હમ
પછી મેં દવા મગાવી, પછી એને બહુ રિઝલ્ટ નો, પછી નીમ ઓઇલ ને એ બધું.
હમ
અને પછી એક મારા માસીનો ભાણો છે વાસણા, એને 10 પર અર્ક બનાવેલું.
હમ
તે અહીંયા ગાંધીનગરની ટીમ આવતી વાસણા.
બરોબર.
પછી મને કે ભાઈ અહીંથી એક ક્યારબો ભરી જાઓ, એ લાવીને છાંટ્યું. આ બધું દવાયું ઓલી બહારથી લાવીને લીટેરિયા હજાર હજારના લાવીને છાંટ્યા, પણ પછી એટલું બધું નહોતું. પણ આ દવા 10 પરની અર્ક છાંટ્યું ને પછી કપા વળ્યો. એટલે મને પછી વિશ્વાસ બેસી ગયો કે ના થાય તો ખરું જ તે.
હમ
એટલે પછી આપણે દવા જાતે બનાવી અને જીવામૃતની એનો બેક્ટેરિયાનો હજી ઉપયોગ કરવો, પણ હા ઓછો.
ઓછું.
હા
બાકી તો બધું તમે હાથે જ જીવામૃત ને એ બધું, ઘન જીવામૃત ને એ બધું બનાવતા હોય.
હા છે, બસ એ જ બનાવું.
બરોબર. અને અત્યારે હાલ તમે આમાં કેટલા પાકોનું વાવેતર કરેલું છે?
આમાં તો પહેલાં ચોમાસામાં આ બેડ માથે બધા શાકભાજી ખાવા ઘર પૂરતા હતા, અને પછી ડુંગળી આમાં બેડ ઉપર હતી, અને પછી આ ખાળુમાં ધાણા હતા, મેથી હતી, એ બધું ઘર પૂરતું થાય એટલું કરી નાખને.
હમ હમ
આમાં મગ પહેલાં હતા ચોમાસામાં, પારવા પારવા મગ નાખ્યા હતા, મગ પછી કાઢીને આ બીજું ભીંડો ને એવું બધું, ગુવાર ને એ બધું વાવી દીધું.
ચોમાસું. બરોબર. તો પછી તમે એનું વેચાણ કરવા માટે ક્યાં લઈ જાઓ?
વેચાણમાં તો ઘરે ખાવા પૂરતું વધે એ ખરાબ વેચાણ કરવું આપણે ચૂડા માર્કેટમાં.
બરોબર.
એમાં આજની લગીનમાં આપણી એકેય પૂળી પડી નથી રહી,
હમ
બીજાના પડ્યા રહે પણ આપણા હરગભાઈની પૂળી પડી નથી રહી કોઈ દી.
બરોબર. તો એ
આપણે ઓલા રમેશભાઈ યાદ વેચી
બરોબર. તો એ તમને આમ એવરેજ ભાવ શું મળે?
એને ભાવ તો પહેલા આવતા 40, 45, પછી 20, 25, 15 લગીન છેલ્લા 15 આવતા.
હમ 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 બરોબર.
હમણાં તો નથી ઉતારતો અત્યારે.
આ 3 એકરમાં પછી બીજું તમારે બીજી જમીન રહી એમાં પ્રાકૃતિક જ કરો કે પછી?
એમાં તો હા એમાં પ્રાકૃતિક છે. એમાં કપા 2 વર્ષ પહેલા ખોખી વાવી હતી ઉપરા ઉપર.
હમ
એમાં એક વર્ષ થોડોક બીજા વર્ષ ઉપરા ઉપર થઈ ને એટલે થોડોક મુંડાનો ઓલો પ્રશ્ન આવ્યો, એટલે પછી કપા વાવું અને બીજું ગાય માટે જાહેર ને એ બધું વાવી દઉં.
હમ બરોબર.
આ ખાલી રહ્યું ને એ બધી જાહેર હતી, ઓલકોર કપા હતો.
હમ
અત્યારે આ તલ રહ્યા ને એ બધા પ્રાકૃતિક છે.
હમ તલ રહી એ પ્રાકૃતિક જ હોય.
હા, એમાં કોઈ 5 વર્ષથી આ આખો ભાગ રહ્યો ને એમાં કોઈ દી કેમિકલ કે કોઈ વાપર્યું જ નથી.
હમ બરોબર. અને આ કેળનું ને એવું તમે આ કેળ ક્યાંથી લાવ્યા?
કે બોરસદથી લાયા હતા આપણે ઓલા અમારે ગ્રુપમાં છે ને એક ભાઈ, એની હારે મગાવી હતી ગેંઠું, અને તે પેલા ચૂડા લાયા હતા 10 અને ઓલે ગેંઠું, પણ એમાં એક જ ઉછરી હતી અને આ બીજી તો અહીંયા જ લાયા હતા મેં.
હા હા.
ઘડીક બંધ કરી દે બધું.
મહારાષ્ટ્રમાં લાયા હતા 10 ઓલા ગાંઠું, પણ એ આવડી આવડી દીધી. 10માં એક જ ઉછરી હતી, પણ એને કેળા સામો આવ્યા આવડા લાંબા, એને કેળ પાય.
તો મિત્રો, આ એમનું ફાર્મ હતું અને જેમાં તમે આ ઝાડને એવું જોઈ શકો છો, જેમાં વિવિધ શાકભાજી અને ફળ પાકોનું વાવેતર કરેલું હતું અને આ આખું પ્રાકૃતિક ફાર્મ હતું. જેઓ 5 વર્ષથી પ્રાકૃતિકની ખેતી કરી રહ્યા છે. અને આ બાજુ આપણે આગળ જઈએ તો જે આપણે અગાઉ વાત કરી વિડીયોમાં તે મુજબ આ એમને ચીભડાનું ને એનું વાવેતર કરેલું હતું મતીરાનું, પણ જો કે તેનું બિયારણ થોડું કડવું હતું એટલા માટે એટલા બધા રાખ્યા નહોતા, પણ જે અમુક સારા સારા વેલા હતા તે રાખેલા હતા. તો તેઓ પ્રાકૃતિક ખેતીમાં તેમની રીતે ખૂબ સારી રીતે આગળ વધી રહ્યા છે અને તેમને કઈ રીતે શરૂઆત કરી અને શા માટે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી તે બાબતની ચર્ચા કરીએ આપણે. અને આ તમે ઉનાળામાં જોઈ શકો છો કે આ સરગવાના ઝાડ કેવડા છે અને તેની હારે ફળ પાકો કેવડા લાગેલા છે. અને આગળ આપણે હવે જે વાત કરવાના છીએ તો ઉનાળુમાં તેમને જે તલનું વાવેતર કર્યું હતું, તો તલનું વાવેતર કેવું રહ્યું અને તેમાં કેવો પાક બેઠો છે તે બાબતની ચર્ચા આપણે કરશું. તો તમે આ તલનો છોડ જોઈ શકો છો કે કેવો તંદુરસ્ત અને વ્યવસ્થિત છે અને તેની સાથે તલ કેટલા દોડવા આવેલા છે. જે આ તમે છોડ જોવો છો તે નજીકથી તમે જોઈ શકો છો. તો ઉનાળામાં તાપમાન પણ વધારે હોય છે, જેથી અમુક વખતે તલનો ગ્રોથ નથી થતો, પણ આ એકદમ પ્રાકૃતિક રીતે તેમને તલનું વાવેતર કરેલું હતું અને તેમાં ટોટલ પ્રાકૃતિક જીવામૃત, ઘન જીવામૃત અને અન્ય આયામોનો ઉપયોગ કરી અને ઉનાળુ પ્રાકૃતિક તલનું તેમને વાવેતર કર્યું. આ ફાર્મ તમે તેમનું. અને મિત્રો, આપણા પ્રાકૃતિકના વિડીયો એવું બનાવીને એટલા માટે અમે કહીએ છીએ કે જે પ્રાકૃતિક ખેતી ખેડૂતો કરી રહ્યા છે તેમને પ્રોત્સાહન મળે અને તેઓ આગળ સારી રીતે વધે. અને જે ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરવા માગે છે તો તેમને કઈ રીતે શરૂઆત કરવી તે બાબતના પ્રોત્સાહન માટે આપણે વિડીયો બનાવીશું. માટે જો વિડીયો તમને સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આવી જ માહિતી માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એવા ખેડૂત મિત્રોને મોકલજો કે જેઓ પ્રાકૃતિક ખેતી કરતા હોય અથવા તેમાં કરવાનું વિચારી રહ્યા હોય. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર જરૂરથી કરજો અન્ય ખેડૂત મિત્રોને.